કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા દ્વારિકાના નાથ મારા થઈ જાવને મહેમાન, મારા થઈ જાવને મહેમાન, મારા થઈ જાવને મહેમાન. મારા દ્વારિકાના નાથ મારા થઈ જાવને મહેમાન. મહેમાન કોના કોના હોય? મહેમાન કોના કોના હોય? મહેમાન એના એના હોય, મહેમાન એના એના હોય, જેના ઝેર પીધા હોય મેમાન મીરાબાઈના હોય, જેના ઝેર પીધા હોય મેમાન મીરાબાઈના હોય. મારા દ્વારકાના નાથ મારા થઈ જાવને મહેમાન. મહેમાન કોના કોના હોય? મહેમાન કોના કોના હોય? મહેમાન એના એના હોય, મહેમાન એના એના હોય, જેના બોર ખાધા હોય મેમાન શબરીબાઈના હોય, જેના બોર ખાધા હોય મેમાન શબરીબાઈના હોય. મારા દ્વારિકાના નાથ મારા થઈ જાવને મહેમાન. મહેમાન કોના કોના હોય? મહેમાન કોના કોના હોય? મહેમાન એના એના હોય, મહેમાન એના એના હોય, જેને પાણી ભર્યા હોય મેમાન સખુબાઈના હોય, જેના પાણી ભર્યા હોય મેમાન સખુબાઈના હોય. મારા દ્વારિકાના નાથ મારા થઈ જાવને મહેમાન. મહેમાન કોના કોના હોય? મહેમાન કોના કોના હોય? મહેમાન એના એના હોય, મહેમાન એના એના હોય, જેની ભાજી ખાધી હોય મેમાન વિદુરજીના હોય, જેની ભાજી ખાધી હોય મેમાન વિદુરજીના હોય. મારા દ્વારિકાના નાથ મારા થઈ જાવને મહેમાન, મારા દ્વારિકાના નાથ મારા થઈ જાવને મહેમાન. મહેમાન કોના કોના હોય? મહેમાન કોના કોના હોય? મહેમાન એના એના હોય, મહેમાન એના એના હોય, જેના મામેરા પૂર્યા હોય મેમાન કુંવરબાઈના હોય, જેના મામેરા પૂર્યા હોય મેમાન કુંવરબાઈના હોય. મારા દ્વારિકાના નાથ મારા થઈ જાવને મહેમાન. મહેમાન કોના કોના હોય? મહેમાન કોના કોના હોય? મહેમાન એના એના હોય, મહેમાન એના એના હોય, જેની હુંડી શિકારી હોય મેમાન નરસિંહ મહેતાના હોય, જેની હુંડી શિકારી હોય મેમાન નરસિંહ મહેતા ના હોય. મારા દ્વારિકાના નાથ મારા થઈ જાવને મેમાન. મારા દ્વારિકાના નાથ મારા થઈ જાવને મેમાન. મેમાન કોના કોના હોય? મેમાન કોના કોના હોય? મેમાન એના એના હોય, મેમાન એના એના હોય. જેનો ખીચડો ખાધો હોય મેમાન કર્માબાઈ ના હોય. જેનો ખીચડો ખાધો હોય મેમાન કર્માબાઈ ના હોય. મારા દ્વારિકાના નાથ મારા થઈ જાવને મેમાન. મેમાન કોના કોના હોય? મેમાન કોના કોના હોય? મેમાન એના એના હોય, મેમાન એના એના હોય. જેના સ્તંભ પડ્યા હોય મેમાન પ્રહલાદજી ના હોય. જેના સ્તંભ પડ્યા હોય મેમાન પ્રહલાદજી ના હોય. મારા દ્વારિકાના નાથ મારા થઈ જાવને મેમાન. મેમાન કોના કોના હોય? મેમાન કોના કોના હોય? મેમાન એના એના હોય, મેમાન એના એના હોય. હે જેના ચીર પૂર્યા હોય મેમાન દ્રૌપદીજી ના હોય. જેના ચીર પૂર્યા હોય મેમાન દ્રૌપદીજી ના હોય. મારા દ્વારિકાના નાથ મારા થઈ જાવને મેમાન. મારા દ્વારિકાના નાથ મારા થઈ જાવને મેમાન. થઈ જાવને મેમાન, થઈ જાવને મેમાન. મારા દ્વારિકાના નાથ મારા થઈ જાવને મેમાન. બોલો દ્વારકાધીશ કી જય.